નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 11 ડિસેમ્બર 2025ને આજના આપણે કપાસના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં કપાસમાં હાલ તો સુધારો જોવા મળી રહ્યો છે મોટાભાગના તમામ માર્કેટ યાર્ડમાં, જેમાં એવરેજ બજાર અત્યારે 1500થી લઈને 1600 સુધી જોવા મળી રહી છે. 10થી 30 રૂપિયા સુધીનો કપાસની બજારમાં આજે પણ સુધારો દેખાઈ રહ્યો છે ઓવરઓલ માર્કેટ યાર્ડોની અંદર. જ્યારે રૂગાસડીના ભાવ હાલ તો સ્થિર જોવા મળી રહ્યા છે. કપાસની બજારમાં હાલ તો ઓવરઓલ કોઈ મોટી તેજી નહીં જોવા મળે, સામાન્ય તેજી જોવા મળે તેવી સંભાવના દેખાઈ રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો ધ્રોલ 990થી 1446 રૂપિયા, રાજકોટ 1270થી 1551 રૂપિયા, મોરબી 1300થી 1600 રૂપિયા, જામજોધપુર 1000થી 1565 રૂપિયા, રાપર 1476થી 1476 રૂપિયા, જેતપુર 1235થી 1565 રૂપિયા, પાટણ 1370થી 1546 રૂપિયા, આંબલિયાસણ 1300થી 1456 રૂપિયા, હળવદ 1025થી 1562 રૂપિયા, બોટાદ 1150થી 1575 રૂપિયા, વિરમગામ 1125થી 1500 રૂપિયા, બહુચરાજી 1250થી 1460 રૂપિયા, ધ્રાંગધ્રા 1010થી 1463 રૂપિયા, અમરેલી 1070થી 1566 રૂપિયા, હરસોલ 1400થી 1480 રૂપિયા, વાંકાનેર 1100થી 1535 રૂપિયા, દિયોદર 1030થી 1161 રૂપિયા, જસદણ 1200થી 1565 રૂપિયા, થરા 1400થી 1490 રૂપિયા, શિહોરી 1250થી 1377 રૂપિયા, ભીલડી 1250થી 1326 રૂપિયા, ખાંભા 1391થી 1536 રૂપિયા, કડી 1100થી 1500 રૂપિયા, ડોળાસા 1150થી 1462 રૂપિયા, ધારી 1236થી 1487 રૂપિયા, વિજાપુર 1100થી 1538 રૂપિયા, કુકરવાડા 1190થી 1523 રૂપિયા, ગોઝારિયા 1200થી 1505 રૂપિયા, ઉનાવા 1200થી 1522 રૂપિયા, વિસનગર 1000થી 1532 રૂપિયા, ગોંડલ 1151થી 1521 રૂપિયા, સાવરકુંડલા 1100થી 1540 રૂપિયા, જામનગર 1000થી 1540 રૂપિયા, અંજાર 1275થી 1485 રૂપિયા, કાલાવડ 1100થી 1545 રૂપિયા, ચાણસ્મા 1221થી 1490 રૂપિયા, બાબરા 1240થી 1581 રૂપિયા, હિંમતનગર 1370થી 1500 રૂપિયા, લખતર 1150થી 1430 રૂપિયા, ભાવનગર 1033થી 1561 રૂપિયા, મહુવા 880થી 1513 રૂપિયા, હારીજ 1300થી 1491 રૂપિયા, માણસા 1300થી 1510 રૂપિયા અને જામખંભાળિયા 1235થી 1450 રૂપિયા.